નમસ્કાર ખેડૂત મિત્ર, નામ Narendra Chavda, ગીર સોમનાથના નાના એવા ગામમાં એટલે કે રામપરા ગામમાં રહું છું અને છેલ્લા પાંચ વર્ષથી વેસ્ટિજ કંપનીની પ્રોડક્ટ વાપરું છું અને પાંચ વર્ષથી ઓર્ગોનિક ખેતી કરું છું. તો આના પહેલાં અગાઉ મેં એક વીડિયો બનાવ્યો હતો સોયાબીનનો અને આજ પણ એ જ સોયાબીનમાં ઊભી એનો વીડિયો બનાવું છું લાઈવ. તો મિત્ર, મેં જે તે સમયે વીડિયો બનાવ્યો હતો એમાં ખૂબ સારો ખેડૂત ભાઈઓનો અને બીજા બધા મિત્રોનો પ્રેમ અને ભાવ મળ્યો હતો અને વીડિયો ખૂબ સારો ગયો હતો, એટલે કે હજારોની સંખ્યામાં વહી ગયો છે. તો દોસ્તો, આજે હું તમને ઓર્ગોનિક ખેતીની થોડી વાત કરવા જઈ રહ્યો છું કે મેં છેલ્લા પાંચ વર્ષથી ખેતી ઓર્ગોનિક કરવાની શરૂ કરી છે અને આ વખતની વાત તમને કરું તો કોઈ રાસાયણિક દવા વગર, નહીં કોઈ ફ્લાવરિંગની દવા નાખી છે, ના તો કોઈ ઈયળની દવા નાખી છે, ના તો કોઈ પોષક તત્વ માટે થઈ અને વાત તમને કરું તો ગ્રેન્યુલ ખાતર નાખેલું. આ સિવાય આપણે કઈ વસ્તુ આની અંદર નથી વાપરી અને નથી વાપરી તો પણ ઓર્ગોનિક ખેતીની અંદર એટલું જબરજસ્ત દોસ્તો રિઝલ્ટ આવ્યું છે કે વાત ના પૂછો તમે. હું આ તમને મારા ખેતરના સોયાબી છે અને આઠથી દસ વીઘાના સોયાબી મારા વાવેલા છે અને આ સોયાબી ટોટલ બતાવું છું તમને. આ છે મારા સોયાબીનનું ખેતર અને એ સોયાબીનની અંદર, ઓર્ગોનિક સોયાબીનની અંદર જે અત્યારે ફ્લાવરિંગની હું તમને વાત કરવા જઈ રહ્યો તો આટલું જબરજસ્ત ફ્લાવરિંગ કે જેની કોઈ વાત ન પૂછો. ઘણા લોકો કહે છે કે યાર અમારે ફ્લાવરિંગ નથી, અમારે શીંગું પણ નથી. તો મિત્રો, હું તમને ઓર્ગોનિકની વાત કરું તો ઓર્ગોનિક ખેતી મેં કરી છે ને એનું જો ફ્લાવરિંગ હું તમને બતાવવા જઈ રહ્યો તો આ છે સોયાબીન. આ સોયાબીનને પલટ્યું આપણે અને પલટા પછીનું તમે જોઈ શકો ફ્લાવરિંગ. એવું નથી કે આ ફ્લાવરિંગ એક જગ્યા ઉપર છે મિત્ર, અહીંયાથી થોડું દૂર હાલવાનું, દૂર હાલ્યા પછી અહીંયા પાછા આપણે ફરીથી જોઈએ છે તો તમે જોઈ શકો આ છે ઓર્ગોનિક ખેતીનો કમાલ. તો અહીંયાથી પણ થોડા પાછા આગળ જઈએ આપણે, તમે જ્યાં પણ જોવો ત્યાં આટલું જબરજસ્ત ફ્લાવરિંગ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે આવું થઈ શકે, પણ હા દોસ્તો, થાય, રિયલમાં છે આ. તો મિત્ર, આવનારો સમયની તો લગભગ ખેડૂતને ખબર જ છે. આજે આ શીખ છે આપણા માટે, જાગીએ ત્યાંથી સવાર. તો હું તો એમ કહું છું કે આજે જો જાગી જાવ તો સારામાં સારું છે, બાકી આવનારો સમય બહુ ખરાબ છે. એટલે મેં તો ડિસિઝન લઈ લીધું કે આજ પછી જિંદગીમાં ક્યારેય પણ હું કેમિકલ બેઝ વાપરીશ નહીં અને હું વાપરતો પણ નથી મિત્રો. તો જબરજસ્ત રિઝલ્ટ મને મળ્યું છે. એવી જ રીતે તમે પણ ઓર્ગોનિક ખેતી કરો મિત્રો, એ જ હેતુથી આ વીડિયો બનાવું છું. Thank you, wish you wealth. અને હા, જો તમારે ઓર્ગોનિક ખેતી માટે જો પ્રોડક્ટની જરૂરિયાત હોય તો મારો અચૂક સંપર્ક કરજો. નવ્વાણું જીરો અડતાલીસ અડતાલીસ જીરો ઇઠ્ઠોતેર આ મારો નંબર છે. Okay, thank you.